નમસ્કાર, ખબર વડાલી, અસર વડાલી. gujarat સહિત સમગ્ર સાબરકાંઠા જિલ્લામાં રવિ સિઝનના વાવેતરની શરૂઆત થઈ ગઈ છે, ત્યારે ખાસ કરીને સાબરકાંઠા જિલ્લાના વડાલી તાલુકામાં પણ રવિ સિઝનમાં ઘઉં તથા ચણા અને બટાકા, મકાઈ સહિતના પાકોનું વાવેતર થયું છે. તમામ રવિ પાકોમાં ખાસ કરીને રાસાયણિક ખાતરોમાં યુરિયા અને ડીએપીની જરૂરિયાત હોય છે, ત્યારે ખેડૂતોને માથે એક નવી આફત, જેમાં યુરિયા ખાતરની થેલીઓની સાથે પ્રવાહી યુરિયાની બોટલ ખેડૂતોને અપાય છે. ખેડૂતો લેવા જાય યુરિયા ખાતર અને સાથે જરૂર ન હોય તો પણ પ્રવાહી યુરિયાની બોટલ ફરજિયાત ખરીદવી પડે છે. ત્યારે આ બાબતે વડાલી તાલુકાના ખેડૂતોમાં ભારે કચવાટ જોવા મળી રહ્યો છે.
મારું નામ પટેલ દિવ્યકુમાર સુરેશભાઈ, ગામ જામરેલા. આપ અહીંયા જોઈ શકો છો, આ હાલ બટાકાનું પાકનું વાવેતર કરેલું છે. અમારે અહીંયા આજુબાજુ ઘઉં, બટાકા જેવા ઘણા પાકોનું વાવેતર થાય છે. એમાં અમારે મોટા પ્રમાણમાં યુરિયા અને ડીએપીની ખાસ જરૂર પડતી હોય છે. એમાં અમે અહીંયા બાજુમાં સરકારી મંડળીમાંથી લઈએ છીએ, તો ત્યાં અમને યુરિયા જોડે એક નેનો યુરિયાનું લીટરનું પેકિંગ આપી રહ્યા છે, જે અમને જરૂર નથી અને કદાચ જરૂર હોય તો એ સ્પ્રેમાં જ છાંટી શકાય છે, બાકી ડ્રીપમાં આપી શકાતું નથી. તો અમને એની જરૂર નથી હાલ. તો આ યુરિયાના બેગની જોડે જે લીટરમાં જે નેનો યુરિયા આપવામાં આવે છે તેમની જરૂર અમને ખાસ હોતી નથી. અને કદાચ અમે મોટા ખેડૂત છીએ, અમને કાંઈક કરી લઈએ, પણ નાના ખેડૂતને જે લીટર લીટરનું બે બે થેલી પાછળ પેકિંગ આપવામાં આવે છે એની જરૂર કાંઈ છે જ નહીં. ખોટું નાના ખેડૂતને એ 2 લીટરની સામે 250થી 300 રૂપિયા જેવો ખર્ચ ભોગવવો પડતો હોય છે. તો મારી એક તમે સમજો તો રિક્વેસ્ટ છે સરકારને, આ મંડળીઓને કે જે વેચાણકર્તાઓ છે એમને, કે આ યુરિયા જોડે આ નેનો યુરિયાનું પેકિંગ આપવાનું બંધ કરો.
ત્યારે આ બાબતે સાબરકાંઠા જિલ્લાના વડાલી તાલુકાના જામરેલા સેવા સહકારી મંડળીના સેક્રેટરી અને હાલ તાલુકા સેવા સહકારી મંડળી સેક્રેટરી એસોસિએશનના પ્રમુખ નરેશભાઈ પટેલે પણ ખેડૂતોના હિતમાં ચિંતા વ્યક્ત કરી હતી. બ્યુરો રિપોર્ટ, ખબર વડાલી, સાબરકાંઠા.
અત્યારે ઘઉં અને બટાકાની સિઝન એટલે રવિ સિઝન ચાલી રહી છે અને હાલ ખેડૂતોને યુરિયા ખાતરની ખાસ જરૂર હોય, એટલે અમે અમારી મંડળીમાં જેટલી જરૂરિયાત મુજબની 500 1000 થેલીની જરૂર હોય એટલું મગાવતા હોઈએ. એના માટે અમે ઓર્ડર નાખતા હોઈએ, પણ ત્યાંથી અમને કહેવામાં આવે છે કે ભાઈ, નેનો યુરિયા અને નેનો ડીએપીની પેટી ફરજિયાત આવશે. જેની માટે અમે એરિયા મેનેજરને પણ એક બે વાર વાત કરી ચૂક્યા છીએ, પણ એમનો સ્પષ્ટ ભાષામાં વાત જ છે કે ભાઈ, આગળથી આવે છે એટલે અમારે આપ્યા વગર છૂટકો નથી. તમારે ખાતર લેવું હોય તો બોટલ મળશે, મળશે ને મળશે. એટલે અહીંયા પરિસ્થિતિ તો મંડળીઓની એવી થાય છે કે એ લોકોએ તો અમને આપી દીધું, પણ અમારા જે અહીંયા સભાસદો છે તો બધા અમારા કોન્ટેક્ટવાળા હોય, રોજે રોજ અમે એમના જોડે રહેવાવાળા હોય. અહીંયા આવીને રોજે રોજ બહેસ થાય છે, ખેડૂતોના આની જરૂર નથી હોતી હાલ, છતાં પણ અમારા પરાણે એમને આપવું પડતું હોય છે. નેનો યુરિયા, નેનો ડીએપી જે યુરિયા લેવા માટે ખેડૂત આવે તો એને અમારે આપવું પડતું હોય છે. અને અમુક વખત એવું થાય, કોઈ ખેડૂત હોય અને અમારી જે આગળની વાત અમે કરીએ એટલે એ લોકો અમારા પર આક્ષેપ કરે છે એમ કે તમે જોરેથી લઈને આ ડબલા વેચો છો, સરકારનો આવો કોઈ પરિપત્રક આવું નથી. એટલે અહીંયા રોજે રોજ 10 ખેડૂતો હાથી તો જે કર્મચારી હોય એમની અમારા ક્લાર્કની ને અમારી મગજમારી થતી જ હોય, છતાં પણ અમને આ નેનો યુરિયા આપવામાં આવે છે. અમારે બી ખબર છે કે જરૂર નથી. 270 રૂપિયા એટલે 267 રૂપિયાની યુરિયાની થેલી આવે, સાથે 225 રૂપિયાના ડબલા. અને અત્યારે તો સબસિડીની અંદર કાઢ્યા હોય તો ઉતારો, પાસબુક, આધાર કાર્ડ આપો તો અમે એને 112 રૂપિયા યુરિયા આપીએ, આ નેનો યુરિયા આપીએ છીએ. એટલે આ આમ તો ગુજકોમાસોલ જે અમારા ખાતર આવતું હોય છે, ગુજકોમાસોલ જે એક મોટો ફેડરેશન છે એના થ્રુ અમારું ખાતર આવતું હોય છે અને આ ઇફકો કંપનીની બોટલ છે, પણ ખેડૂતો પ્રોપર અત્યાર સુધી હજી આના ઉપર વળ્યા નથી એટલે લેવા માગતા નથી. પણ જરૂરિયાત મુજબ કદાચ એક ગાડી આવે 500 થેલીની એક પેટી આપતા હોય તો કોઈ મોટા ખેડૂત હોય, મોટા લોટવાળાને સમજાઈએ. હવે અહીંયા ટ્રાઇબલ એરિયાની અંદર નાના ખેડૂતો હોય, નાના ખેડૂતને એક થેલી લેવાની હોય તો એક બોટલ લઈ જઈ અને કરસવાનું બોટલ લઈ જાય, પણ એનું પાછો છંટકાવ કરવાનો હોય તો એનો પંપ સ્પ્રે કરવા માટે પણ મજૂર જોઈતો હોય, એટલે આની કોસ્ટ તો ખરી એરિયાની સમકક્ષમાં જ આ પડતી હોય છે. અને પહેલાં એરિયા વપરાતું જ, એરિયા ચાલુ હતું, ખેડૂતો વાપરતા જ, અને અત્યારે વાપરું છું, પણ અત્યારે શોર્ટેજના કારણે જો અમે ડબલા વગર ખાતર મગાવીએ તો ખાતર મળતું નથી, અને ના મગાવીએ તો ખેડૂતની હાલ સિઝન છે, જો સિઝન જતી રહે તો પછી એના એરિયા કોઈ કામનું નથી. એટલા માટે અમને ઉપરથી ફોર્સ કરવામાં આવે છે, એટલા માટે જ અમે આ ડબલાના મંડળીની કોઈ રિક્વાયરમેન્ટ હોતી નથી કે ભાઈ તમે નેનો યુરિયા અમને આપો. યુરિયાની અંદર આપણો રેન્ક પોઈન્ટ આવતો હોય એટલે જે ઇફકો કૃપકોનું ગ્રુપ હોય એની અંદર મેસેજ આવે કે ભાઈ એરિયાનો રેન્ક પોઈન્ટ કઈ એરિયા આવવાનું છે તો આપણે જરૂરિયાત મુજબ નોંધાવી દેવું. અમે યુરિયા નોંધાઈએ એટલે અમને ફરજ પાડવામાં આવે છે કે ભાઈ તમારા ફરજિયાત લેવું. અમે એમને રજૂઆત કરી વારંવાર, એમની જોડે અમે ફોન ઉપર પણ ડિસ્કસ કરતા કે ભાઈ ખેડૂતો અહીંયા લઈ જતા નથી, પેટીઓ એક્સપાયર થઈ જાય છે, એક્સપાયર થઈ જાય મંડળીઓનું નુકસાન છે, અને પરાણી આપીએ તો ખેડૂતો લોકોના ઘેર પણ ડબલા આવા ભેગા થયેલા છે. કદાચ હોય 10 15 થેલી 20 થેલી પર એક બોટલ હોય તો એ ગમે તે રીતે છંટકાવ કરે, પણ એટલા પ્રમાણમાં આવે છે કે અમારે આ પેટીઓની પેટીઓ મૂકવી તો કયો મૂકવી? નેનો ડીએપી નેનો યુરિયા તો આવું સબસિડીમાં આવી છે એટલે 112 રૂપિયા, એટલે ખેડૂતને એમ લાગે કે ચલો 100 રૂપિયા વધારે જાય છે, પણ જેના 10 થેલી લેવાની છે ને તો નડતર નથી, પણ જે નાના ખેડૂતો છે અહીંયા જે એકર એકર ઉપર હોય ને જેને એક જ થેલીની જરૂર હોય તો એનું અમારે બોટલ કઈ રીતે આપવી એ અમારો પણ સંકોચ. અમે વારંવાર રજૂઆતો કરી છે અને આગામી સમયમાં લેખિત કૃષિ મંત્રીને પણ રજૂઆત કરવાના છીએ કે જે આ અમને આપવામાં આવે છે મંડળીની જેટલી રિક્વાયરમેન્ટ હોય એટલું જ તમારા ખાતર અમને પૂરું પાડવાનું. પણ અમારું એ એસોસિએશન, સંગઠનનું એસોસિએશન હમણાં અમે નિમ્યું છે અને વારંવાર રોજે રોજ એક બે એક બે સેક્રેટરીઓના ફોન આવું જ છે અને અમે એરિયા મેનેજર હોય એનો વાત કરીએ છીએ, પણ એમના જવાબ જ એવા હોય કે ભાઈ તમારે લેવું હોય તો જ ખાતર આવશે, લેવું આમ કરીને ફોન મૂકી દી. એટલે અમે આગામી સમયમાં આવેદનપત્ર અહીં છેક સ્થાનિક લેવલથી અમે કૃષિ મંત્રીનું પણ આનું આવેદનપત્ર આપવાના છીએ કે ભાઈ તમે આજે ખેડૂતોને આ જે જરૂર જરૂર રિક્વાયરમેન્ટ હોય ને માગન તમે આપો તો ચાલે, પણ આ લોકો ડીએપી 12-32 હજાર બટાકું 2-11ની અંદર વવાતું હોય તો 10મા 11મા મહિનામાં અમારે ખાતરનો સ્ટોક કરવાનો, એ વખતે પણ નેનો ડીએપી, હાથી પોલીસલ્ફેટ, આવું કંઈક ને કંઈક આ કૃષિવીર આ રીતનું કંઈક ને કંઈક ખેડૂતોનું આપતા હોય છે કે આનું રિઝલ્ટ સારું. તમે ખેડૂતોને સમજાવો કે ભાઈ આનું રિઝલ્ટ સારું છે, પણ રોજે રોજ અમારે તો અહીંયા 50 ઘર આગળ 50 તો આ રીતે કઈ રીતે સમજાય? એટલે અમારા મંડળીઓ ઉપર આ એક ડબલું છે ને એ અમારું ભારણ છે કે મંડળીના આના પૈસા જેટલા યુરિયાના પૈસા થાય એટલા તો નેનો યુરિયાના પૈસા થતા હોય. મંડળીઓ જોડે કોઈ પરિપત્ર નથી. અમે આગળથી પણ પરિપત્ર માગે તો ભાઈ ગવર્મેન્ટનો કોઈ આવો રૂલ્સ હોય, પરિપત્ર હોય તો અમને મોકલો, તો અમે ખેડૂતોને બતાવી શકીએ, પણ અમને મોકલાયો નથી. પણ હું એક જ વાત કહેવા માંગુ છું કે યુરિયા જ્યારે માગીએ ત્યારે મળતું હોતું નહીં. અત્યારે રેન્ક આવે તો એ રેન્કની અંદરથી લેવું હોય ને પછી 1-2 મહિના ચાલતું હોય. જો અમે આ બધી એમની જોડે પરિપત્ર માગીએ અને આ બધું માગીએ તો એ લોકો અમને યુરિયા મંડળીઓનું આપતા નથી, જેના કારણે અહીંયા ખેડૂતો પાસે એમ કે તમે લાવતા નથી. એટલે અમારા કર્મચારીને શોષાવન થયું છે, કારોબારીને શોષાવન થયું છે, એટલે પરાણે અમારા આ આપે જ છૂટક્યો છે. હાલ પરિસ્થિતિ આવી છે અને ખેડૂતોની તો રોજે રોજ ભલામણો આવું છે, ઘર્ષણ પણ થાય છે કે ભાઈ અમે તમને જેટલું માગીએ એટલું જ તમારે અમને ક્યાં વધારાનું આપવું પડે છે. અમે એક મંડળીના સભાસદ છીએ તો અમે જેટલું માગીએ એટલું જ અમને મળવું જોઈએ. ખેડૂતોની પણ આવી રિક્વાયરમેન્ટ હોય છે. ઉપરથી ખાતર આવે, મંડળીને વેચવાનું હોય, પરંતુ અમે રિક્વાયરમેન્ટ કરીએ ને તો અમે કરતા હોઈએ તો એ લોકો એ સમયમાં યુરિયા આપવું ને આવું રેન્ક લાગી 10 દિવસ પહેલા, 10 દિવસ પછી જો અમે ખાતર નથી લેતા તો અત્યારે ખાતરનો સ્ટોક હોય ના, તો ખેડૂતો અહીંયા આવીને હલ્લા બોલ કરે કે ભાઈ ખાતર આપો. હવે ખાતર આપીએ છીએ તો નેનો યુરિયા આપીએ છીએ, છતાં પણ હલ્લા બોલ કરે ભાઈ અમે જેટલું માગીએ એટલું આપો. એટલે આવી પેટીઓ મંડળીઓની અંદર પડી રહીને કેટલી મંડળીઓમાં તો એક્સપાયર્ડ માલ પડી રહ્યો છે, એનું પણ બદલી હજી સુધી આ લોકોએ મને વચ્ચે મારી 5 પેટી એક્સપાયર્ડ હતી તેમને બદલી આપી હતી. બીજી ઘણી મંડળીઓના ફોન આવશે કે ભાઈ પેટીઓ એક્સપાયર્ડ છે એ બદલતા નથી. અને આ મંડળીઓનું ભારણ છે, અને મંડળીઓનું ભારણ એટલે અમે તો કર્મચારી છીએ, પણ અહીંયા ખેડૂતોના પૈસા છે, ખેડૂતોની મંડળી છે, એટલે નુકસાન તો અહીંયા તોય ખેડૂતનું જ નુકસાન છે. આ બોટલ જે ખેડૂતની જે રિક્વાયરમેન્ટ હોય પોતાની જમીનની અંદર, જે ઘઉંનો ક્રોપ કર્યો હોય અને બટાકાનો ક્રોપ કર્યો હોય, ચણા વાયા હોય રવિ સિઝનમાં, તો એને ખેડૂતને ખબર જ હોય કે મારા કયા ટાઈમ કયું ખાતર નાખવું પડે છે. એક પણ ખેડૂત સભાસદ આવીને નેનો યુરિયાની બોટલ આપો આવું અમને કહેતા નથી. પરંતુ મેં પણ આપને કહું કે આગળ બી રજૂઆત કરી હતી, એ જ રજૂઆતના આધારે એ લોકો જોરઈથી આ ડબલા આપતા હોય છે. એટલે અમારે જો નથી આપતા તો અમારા ઉપર પણ ચેરમેન સેવા સહકારી મંડળીની કારોબારી સભ્ય હોય તો અહીંયા સ્ટોક થાય તો એ લોકોનું પણ અમને એમ હોય કે ભાઈ જો એરિયા સાથે આવ્યું હતું તો તમારે એરિયા જોડે આપવું પડે. અહીંયા સ્ટોક કરી અને છેલ્લે બધું ભારણ કર્મચારી પર આવતું હોય છે. એટલા માટે અમે ઘર્ષણ થાય તો ઘર્ષણ કરીને પરાણે ખેડૂતને નથી લેવું, છતાં પણ નેનો યુરિયાની ફરજ અમારે ના છૂટકે પાડવી પડે. આ ના થાય ડેમો સ્પ્રે કરાવવા પડે, આના કઈ રીતે એનો ઉપયોગ થાય, આ રીતે ખેડૂતોને કહેવામાં આવે, ખેડૂતોનું રિઝલ્ટ મળે તો આપોઆપ એ લોકો વાપરવાના જ છે. પણ અત્યારે પ્રાથમિક માહિતી નથી ના મને ડબલું આપ્યું તો ખેડૂત તમને પૂછે કોનું શું કરવાનું, તમે કહેતા હોય ભાઈ આનો સ્પ્રે કરવાનો તમારે. આ રીતે અમારી જોડે જેટલી માહિતી હોય છે એટલી, પણ અહીંયા 100 ખેડૂત આવે દિવસના ખાતર લેવા તો 100 એ 100 ની અમે વ્યક્તિગત તો આ રીતે અમે માહિતી આપી શકીએ એ શક્ય નથી.